દોસ્તો, મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ હંમેશા ચર્ચામાં આવતા હોય છે. ત્યારે આજના વિડીયોમાં કંઈક એવું જોવા મળી રહ્યું છે કે રાધિકા મર્ચન્ટ સાથે કોઈ એવા વ્યક્તિ છે કે જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. આખરે આ વ્યક્તિ અંબાણી પરિવારના નથી, તો કોણ છે આ વ્યક્તિ અને આની સાથે રાધિકા મર્ચન્ટ શું કરી રહી છે? આખરે આ બધી વાતો વિશેનું સત્ય જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આખરે રાધિકા મર્ચન્ટ એ ખૂબ ખુશખુશાલ દેખાઈ રહી છે અને આ પાછળનું કારણ એ પોતે અંબાણી પરિવારના દરેક સભ્યો હળીમળીને રહે છે. પરંતુ અચાનક આ તસવીર સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે, જેમાં જોઈ શકાય છે કે રાધિકા મર્ચન્ટ કેટલાક એમ કહી શકાય કે કેટલાક લોકો સાથે છે અને જેની તસવીરો ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે. ત્યારે અનંતની વહુ રાધિકા હાલ ચર્ચાનો વિષય બની છે. ત્યારે આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે અમે ખુલાસો કરીશું કે આખરે આ રાધિકા મર્ચન્ટ શું કરે છે અને આખરે એમણે ત્યાં ક્યાં સુધી અભ્યાસ કરેલો છે, હાલમાં તેઓ શું કરે છે અને કેવું જીવન જીવી રહ્યા છે. આખરે નીતા અંબાણીને પણ ટક્કર આપનારી એમની વહુ રાધિકા મર્ચન્ટની કેટલીક અજાણી વાતો આજના વિડીયોમાં આપણે શેર કરીશું. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ ઉપર જો તમે નવા છો અને પહેલીવાર ચેનલ ઉપર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અનંત અંબાણીએ એવું તે શું કહ્યું છે, એવા તે કયા સમાચાર આપ્યા છે કે જેને સાંભળીને સૌ ખુશ થઈ ગયા? ચાલો આજના વિડીયોમાં આપણે જાણીએ. તે દોસ્તો, એવું લોકો અનુમાન લગાવી રહ્યા છે કે હવે અનંત અંબાણીએ એવા ખુશીના સમાચાર આપ્યા છે કે જેમાં તેઓ જણાવી રહ્યા છે કે એમની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટ હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે એક બાળકને જન્મ આપશે. આખરે આ બધી વાતોમાં કેટલું સત્ય છે? શું તમને લાગે છે આ વાતોમાં કેટલું સત્ય હોઈ શકે? અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ જે હંમેશા મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરે છે, હંમેશા લાઇમલાઇટની નજીક રહેવામાં પસંદ કરતી આ રાધિકા મર્ચન્ટે હંમેશા ચર્ચાનો વિષય બને છે. હંમેશા કંઈક ને કંઈક નવા સેલિબ્રેશનને લઈને રાધિકા મર્ચન્ટ લાઇમલાઇટની નજીક રહે છે. ત્યારે દોસ્તો, અચાનક આ સમાચાર સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે અંબાણીની આ નાની વહુ એટલે કે રાધિકા મર્ચન્ટ પ્રેગ્નેન્ટ છે. દોસ્તો, આ તમામ વાતોમાં સત્ય લાગતું નથી. ત્યારે આ રાધિકા મર્ચન્ટ પણ અંબાણી પરિવારની વહુ બનવા માટે જે એકદમ તૈયાર હતી અને ત્યારબાદ જ એમના લગ્ન થયા અને જે કાંઈ પણ છે એમની તસવીરો પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ હતી. ત્યારે બ્યુટીનેસના મામલાની સાથે સાથે રાધિકા મર્ચન્ટ કેટલાક એમના અંગત જીવનને લઈને પણ ચર્ચામાં રહે છે. સૌપ્રથમ અમે તમને જણાવી દઈએ, એમનું એજ્યુકેશન પણ ખૂબ હાઈ લેવલનું છે, કારણ કે હજુ લગ્નને એક વર્ષ પણ પૂર્ણ થયું નથી. ત્યારે દોસ્તો, આ આ શક્ય બની શકે નહીં કે અંબાણી પરિવારના આ નાની વહુ રાધિકા પ્રેગ્નેન્ટ હોય. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણી અને નીતા અંબાણીનો સૌથી નાનો દીકરો અનંત અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. ત્યારે અનંત અંબાણી હંમેશા તેમની વહુ રાધિકા મર્ચન્ટ સાથે જોવા મળે છે.
કોઈ પણ જગ્યાએ જવાનું હોય અનંત અને રાધિકા સાથે જ હોય છે. ત્યારે બંને વચ્ચેનો પ્રેમ ભાવ ખૂબ વધારે રહેલો છે. અનંત અને રાધિકા હંમેશા એમના પ્રેમ ભાવ વિશેની વાતો અનંત સોશિયલ મીડિયા પર શેર કરતા હોય છે. ત્યારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની જોડી એ ખૂબ આનંદમય જીવન જીવી રહી છે. માત્ર લગ્નને આઠથી દસ મહિના થયા છે. આપણે જાણીએ છીએ મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે અનંત અને રાધિકાના ભવ્ય લગ્ન સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું અને આમાં મોટા મોટા સેલેબ્સ અને બોલિવૂડના ઇન્ડસ્ટ્રીના મોટા સેલેબ્સ, ક્રિકેટ જગતના દિગ્ગજો અને દેશના વડાપ્રધાન પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દોસ્તો, આ તમામ વાતોથી તમે પરિચિત જ હશો. આશા રાખીએ છીએ તમને આજનો આ અંબાણી પરિવારનો અપડેટેડ વિડીયો ગમ્યો હશે. એમની વહુને ખૂબ લાડ લડાવે છે. આખરે એમના પ્રત્યેનો પ્રેમ ભાવ પણ ખૂબ વધારે રહેલો છે. એમની વહુ રાધિકા મર્ચન્ટ એમના સસરા એટલે કે મુકેશ અંબાણી પ્રત્યે ખૂબ વફાદાર છે. દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? કમેન્ટ બોક્સમાં આપનો મત અને વિચારો અવશ્ય શેર કરજો અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરજો તથા આવા ને આવા રસપ્રદ વિડીયોઝ માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.